સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકા મથકેથી ચૌદ કિલોમીટરના અંતરે આવેલ છે રહેડા ગામ. આ ગામમાં વસતા ખેડૂત પુત્ર અને ક્લાસ ટુ અધિકારી કમલેશભાઈ અમૃતભાઈ પટેલના દીકરા અનિકેત પટેલે પ્રથમ પ્રયત્ને યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસી પાસ કરી, જેમાં ઓલ ઇન્ડિયા લેવલે એકસો ત્ર્યાસીમો રેન્ક મેળવી ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જોઈએ આ અહેવાલમાં. યુપીએસસીની ફાઇનલ પરીક્ષામાં ગુજરાતના પચીસ જેટલા ઉમેદવારો પાસ થયા હતા, જેમાં સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના રહેડા ગામના અનિકેત કમલેશભાઈ પટેલે યુપીએસસીની પરીક્ષા સખ્ત મહેનત અને હાર્ડવર્કના કારણે માત્ર પચીસ વર્ષની ઉંમરે આઈપીએસનું સ્વપ્ન સાકાર કરશે. તો અનિકેત પટેલે બીએ એલએલબી કરી યુપીએસસીની તૈયારી ચાલુ કરી હતી, જેમાં જૂન બે હજાર બાવીસથી માર્ચ બે હજાર ત્રેવીસ સુધી સરદારધામ ખાતે અભ્યાસ કર્યો હતો, ત્યારે ઇનપુટ ગાઈડન્સ પીપામાંથી મેળવ્યું હતું. તો આ યુપીએસસીની પરીક્ષા અને મેન્સ લેવાઈ હતી, જેનું પરિણામ એપ્રિલ મહિનામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠાના અનિકેત પટેલે ઓલ ઇન્ડિયામાં એકસો ત્ર્યાસીમો રેન્ક હાંસલ કર્યો છે. સાબરકાંઠાના રહેડાનો અનિકેત બનશે આઈપીએસ, ગામ સમાજ અને પંથકનું વધાર્યું ગૌરવ. બીએ એલએલબી કરી યુપીએસસી કરી પાસ. અનિકેત પટેલે ઓલ ઇન્ડિયામાં એકસો ત્ર્યાસીમો મેળવ્યો રેન્ક. અનિકેત પટેલે યુપીએસસીમાં મેળવેલ ઝળહળતી સફળતા પાછળ તેમના પિતા કમલેશભાઈ પટેલ, કે જેઓ ગુજરાત શિક્ષણ સેવા વર્ગ ક્લાસ ટુ ગાંધીનગર ખાતે શિક્ષણ ખાતામાં ફરજ બજાવે છે. ત્યારે કમલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કોઈ પણ દીકરા દીકરીને યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવી હોય તો તમે તમારા દીકરા દીકરીના આત્મવિશ્વાસમાં વધારો કરો અને એને જરૂરી વાતાવરણ પૂરું પાડો અને પ્રોત્સાહિત હૂંફ અને મનોબળ માતા પિતાએ પૂરું પાડવું જોઈએ.
મેં યુપીએસસી બે હજાર ત્રેવીસમાં આ વખતે એકસો ત્યાસી રેન્ક હાસિલ કરી છે અને હું મારો ટૂંક પરિચય આપું તો હું રહેડા ગામનો વતની છું, જે સાબરકાંઠા જિલ્લામાં સ્થિત છે. અને મેં મારી પ્રિપેરેશન ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં મેં ગ્રેજ્યુએશન કર્યું ત્યારથી જ ચાલુ કરેલી. ફિફ્થ યરમાં મેં ડિસાઇડ કરેલું કે મારે યુપીએસસી આપવી છે અને ફિફ્થ યરથી મેં સતત અઢી વર્ષની તૈયારી કરેલી, જેમાં એક વર્ષ બે હજાર ત્રેવીસની એક્ઝામનું સાયકલ ગણીને હું કહું છું તો અઢી વર્ષ પછી આ મારો સિરિયસ પ્રથમ અટેમ્પ્ટ હતો. બે હજાર બાવીસમાં મેં અટેમ્પ્ટ વેસ્ટ કરેલો, પણ પછી પૂરી તૈયારી સાથે અટેમ્પ્ટ આપ્યો અને બે હજાર ત્રેવીસમાં મને આ સફળતા મળેલી છે.
અમારા દીકરા અનિકેત પટેલે યુપીએસસીની સિવિલ સર્વિસ એક્ઝામ એકસો ને ત્યાસીમાં નંબરે પાસ કરી છે આ વર્ષે, તો અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. દરેક વિદ્યાર્થીનું અભ્યાસ દરમિયાન એક સપનું હોય છે કે મને જો કલેક્ટર બનવા મળે, આઈપીએસ બનવા મળે તો ખૂબ જ આનંદની વાત છે અને દરેક વિદ્યાર્થી એ ગોલથી જ અભ્યાસ કરતો હોય છે. પણ જ્યારે ખરેખર એ વિદ્યાર્થીનું જે સ્વપ્ન છે, સ્વપ્નની સાથે સાથે એના સિદ્ધાંતોની, એની મહેનત, એની નિષ્ઠા, એની તમન્ના અને કંઈક સારું કરી છૂટવાની તમન્ના જ્યારે એ વિદ્યાર્થીના ભાવમાં ભળે છે અને જ્યારે એને થોડોક કુદરતી અને દૈવીય સંકેત એની સાથે ભળે છે અને એક સારી ભાવના સાથે આગળ વધે છે તો એનું પરિણામ મળે છે. અને અમારા દીકરાએ ખૂબ જ સારી મહેનત કરેલી અને જેના પરિણામે એનું આ વખતે સિલેક્શન થયું છે. અમારો પરિવાર ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ અને દીકરાની મહેનત પાછળ ખૂબ જ ગર્વની લાગણી અનુભવીએ છીએ.
ત્યારે મન હોય તો માળવે જવાય તે હકીકત સાચી ઠેરવતા કમલેશભાઈ અને જ્યોત્સનાબેનના દીકરા અનિકેત પટેલે યુપીએસસી પાસ કરી સ્વપ્ન સાકાર કર્યું છે. ત્યારે અનિકેતના માતા જ્યોત્સનાબેને જણાવ્યું હતું કે મારો દીકરો અનિકેત જરૂરથી યુપીએસસીની પરીક્ષા પાસ કરશે અને આઈપીએસ બનશે અને આજે એ વાત પર અનિકેત પટેલે મહોર મારી છે. ત્યારે હું એક માતા તરીકે ગર્વથી ખુશની લાગણી અનુભવું છું. મેં મારા દીકરાને ક્યારે અભ્યાસકાળ સમયે નકારાત્મક વાત કહી નથી. હંમેશા હું કહેતી કે બેટા, તું હિંમત હાર્યા વગર મહેનત કર, મા ઉમિયા તને ચોક્કસ એક દિવસ સફળતાના તમામ સોપાન સર કરાવશે. અને આજે મારા દીકરા અનિકેત પટેલે અમારા સમાજમાં પ્રથમ વખત પ્રથમ પ્રયત્ને આઈપીએસ બની ગામ, સમાજ અને પંથકનું નામ રોશન કરશે તેવું અનિકેતની માતા તરીકે મને ગર્વ છે.
મારા દીકરાની આ સિદ્ધિ જોઈને અમે બહુ જ ખુશ છીએ એમ. તો ખરેખર અમને માન્યામાં પણ નહોતું આવતું કે આટલું પહેલાં જ પ્રયત્ન એનો આટલો ઊંચો રેન્ક આવશે એમ. અને ખરેખર અમે શબ્દોમાં એ નથી વર્ણવી શકતા કે આટલી એની એમ કે સિદ્ધિ જોઈને અમે બહુ જ આનંદ અનુભવીએ છીએ એમ.
ત્યારે વડાલી વિભાગ બારગામ કડવા પાટીદાર સમાજની ચુમ્માળીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં યુપીએસસી પરીક્ષા પાસ કરનાર અનિકેત પટેલને સહપરિવાર આમંત્રણ અપાયું હતું. ત્યારે સમાજના પ્રમુખ, સમાજના આગેવાનો, કમિટી સભ્યો, સમાજના ભાઈઓ બહેનો, શિક્ષકો અને સમસ્ત પાટીદાર સમાજના લોકોની ઉપસ્થિતિમાં યુપીએસસી પાસ કરનાર અનિકેત પટેલનું ભવ્યથી ભવ્ય સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે પોતાની ઓળખાણ બતાવવામાં સમય બરબાદ ના કરો, મહેનત કરો, સમય ખુદ તમારી ઓળખાણ બીજાને બતાવશે. આ યુક્તિ અત્યારના સમયમાં અનિકેત પટેલ જેવા યુવાને હકીકત સાર્થક કરી છે. ધ્રુવ માળી, અરવલ્લી સમાચાર, સાબરકાંઠા.